અંકલેશ્વર હાંસોટ પંથકમાં જંગલી ભૂંડનો ત્રાસ, ખેતરોમાં ઊભા પાકને નુકસાન, ખેતરો કર્યા ખેદાન મેદાન. Jhatka MAchine અને કાંટાળી વાડને પણ આપે છે માત. જુઓ ગ્રાઉન્ડ રિપોર્ટ. ભૂંડે તો ભારે કરી. ધરતીના તાત માટે હવે ખેતી કરી જીવન નિર્વાહ કરવું અત્યંત મુશ્કેલ થઈ પડ્યું છે. ક્યારેક કમોસમી વરસાદ તો ક્યારેક પાકમાં રોગ આવી જવો અને ક્યારેક પાકનો પોષણક્ષમ ભાવ ન મળવો, આ તમામ સમસ્યાઓ તો ઊભી છે ત્યાં એક નવી જ સમસ્યા જોવા મળી રહી છે. અંકલેશ્વર હાંસોટ પંથકમાં ખેડૂતો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને તેનું કારણ છે જંગલી ભૂંડ અને નીલગાય. અંકલેશ્વરના બોરભાઠા બેટ, સજોદ, ધંતુરિયા, નવાતરિયા તો હાંસોટના શેરા સુણેવ, સાહોલ અને ઇલાવ સહિતના ગામોમાં જંગલી ભૂંડનો ત્રાસ એટલી હદે વધી ગયો છે કે ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે. જંગલી ભૂંડ ઝુંડ બનાવીને ખેતરમાં પ્રવેશે છે અને શેરડી, શાકભાજી સહિતના પાકનો દાટ વાળી દે છે. માદા ભૂંડ એક સાથે આઠથી દસ બચ્ચાને જન્મ આપે છે અને તેમાં મૃત્યુ દર પણ ઘણો ઓછો હોય છે, જેના કારણે જંગલી ભૂંડનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. આ અંગે ખેડૂતોના જણાવ્યા અનુસાર તેઓએ પોતાના ખેતરોમાં કાંટાવાળી તાર ફેન્સિંગ કરી છે. આ ઉપરાંત ઝાટકા મશીનનો ઉપયોગ કરવા છતાં પણ તેઓના પાકનું રક્ષણ થઈ શકતું નથી.
અમારે ભૂંડનો બહુ ત્યાં ત્રાસ છે. અમારી કેરના પારા ખોદી નાખે છે, ચોરીનો પાકને નુકસાન કરે છે. અમુક અમુક નાની કલમ આંબાની હોય તે બી એ લોકો કાપી નાખે છે. ત્રીસ દસ હજારનું નુકસાન થાય છે વીંગે દીઠ કેરમાં હોય તો. હા.
હવે Jhatka MAchine તો આપવામાં આવે છે, પણ ઝટકાની એ કેવું પાવર બેટરી બેકઅપ ડાઉન થઈ જવાથી ઝટકાનો પાવર બી લોકોને પટ કરતા નથી. અને ફેન્સિંગ બી કરી છે, ફેન્સિંગ બી તોડીને કેવું નીલ ગાય એ બધું શું છે, કૂદકો મારીને અંદર આવી જાય છે. ટોટલ ઊભો પાક નાશ કરી નાખે છે અમારો. શાકભાજી તૈયાર થઈ ગયેલો છે, કે ગલકા, દૂધી એ બધું તોડીને ખાઈ જાય છે. એટલે ચોળીનો પાક બી નાશ કરે છે. એટલે બહુ ત્રાસ વધી ગયો છે ભૂંડનો અને ડુક્કર ડુક્કર ભૂંડ અથવા નીલગાયોનો અમારે ત્યાં.
ખેડૂતોના ખેતરોને જંગલી ભૂંડના ટોળાએ ઘર બનાવી દીધું છે અને ખેડૂતોના ઊભા પાકોને નાશ કરી રહ્યા છે. જંગલી ભૂંડ સામે બાથ ભીડવામાં ખેડૂતોને જાનનો ખતરો પણ છે. તાજેતરમાં જ અંકલેશ્વરના પારડી ગામે ભૂંડના હુમલામાં એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું હતું. આ અંગે ભરૂચ જિલ્લા ખેતીવાડી અધિકારી કુલદીપ વાળાએ જણાવ્યું હતું કે જંગલી પશુઓના રક્ષણ માટે સરકાર ખેડૂતોને કાંટાળી વાડ અને Jhatka MAchine મૂકવામાં સહાય આપી રહી છે, જે અંતર્ગત દર વર્ષે રૂપિયા એક કરોડ કરતાં વધુની સહાય આપવામાં આવી છે.
વર્ષ ત્રેવીસ ચોવીસની વાત કરીએ તો કુલ ચારસો નેવું અરજીઓ થયેલ હતી. એમાંથી કુલ મંજૂર ચારસો ને ત્રેવીસ અરજીઓ કરેલ છે અને એલિજિબલ અરજીઓ ચારસો અને અઠ્ઠાવન એલિજિબલ અરજીઓ પૈકી ચારસો ત્રેવીસ મંજૂર અરજીઓ અને ઓગણએંસી સેવન્ટી નાઇન અરજીઓને આપણે કેસ પેપર આવેલા હતા. બાકીની જે કંઈ અરજીઓ છે એમના કેસ પેપર રજૂ થયેલ ન હતા. ત્યારબાદ એમનું વેરિફિકેશન થઈ હતી. અડસઠ કેસોનું આપણે કુલ વર્ષ ત્રેવીસ ચોવીસમાં એક કરોડ અને ઓગણીસ લાખનું ચૂકવણું કરેલ.
તો બીજી તરફ સરકાર ખેડૂતોને જંગલી ભૂંડ અને નીલગાયના ત્રાસથી રક્ષણ આપવા માટે કાંટાળી વાડ તેમજ Jhatka MAchine આપે છે, પરંતુ આનાથી પણ ખેડૂતોના પાકને રક્ષણ મળતું નથી અને દિવસે ને દિવસે જંગલી ભૂંડનો ત્રાસ વધી રહ્યો છે. ત્યારે આ સમસ્યાનું કોઈ નક્કર આયોજન કરી તેનું નિરાકરણ કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
માવઠાનો માર અને પોષણક્ષમ ભાવો ન મળતા ખેડૂતો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, ત્યારે નવો જ એક આફત ખેડૂતોના માથે આવી રહી છે. અંકલેશ્વર અને હાંસોટના ગ્રામ્ય વિસ્તારોમાં જંગલી ભૂંડના ત્રાસના કારણે ઊભો પાક નષ્ટ થઈ રહ્યો છે, જેના કારણે ખેડૂતો આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એક તરફ સરકાર Jhatka MAchine અને કાંટાની વાડ બનાવવા સહાય આપી રહી છે, પરંતુ ભૂંડનો ત્રાસ દૂર નથી થઈ રહ્યો. ત્યારે આ ત્રાસ દૂર થાય તે માટે સરકાર યોગ્ય પગલાં ભરે તેવી માંગ કરવામાં આવી રહી છે. જય વ્યાસ, Connect Gujarat, Ankleshwar.